ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે સાડા છ અને જો અહીંયા ચા પીએ છે બધાય. આ બાજુ અમારે જસ્મીનભાઈ ચા પીવાનું હાલે છે અને અટાણમાં હાવ એટલે હાવ શાંતિવાળું વાતાવરણ છે. અને આદર એ થયો તો કાલ સાંજે, પણ વરસાદ આવ્યો નથી. છે ને ઠાર ન થાય, નકર તો કાયમ બહુ જ ઠાર આવતો. અને આગાહી છે ને હમણાં પચીસ તારીખ પછી કીએ ને કોઈ હમણાં કીએ ને એવી રીતના હે નોરતામાં હબળકા હાલે હે ભેગા ભેગા.
પછી આવે તઈ હાસુ.
હમ આવે તો હાસું આવી જાય સારું, માઇન્ડ બી પાવી નહીં, નકર અટાણે પાવાની જરૂર તો હે, પણ અટાણે હમણાં હમણાં ટાઈમ નથી પાવાનો એવું છે કા.
કપાસ ઉપાડવાનું હાલે ને.
હમ કપાસ ઉપાડવાનું હાલે છે. એક વાર ભેહું વ્યાજમ પડ્યો છે અને એક દી જયદીપ ગયો તો પાવા, પણ પછી નહોતું બહુ હાલે એમ હરખું.
પછી મોટર ભરી ગઈ.
હમ પછી અહીં બોરવાળી મોટર ભરી ગઈ હતી, એ એક ફેરે પાછી ઉતારી બોરમાં હતા, પાછી ભરી ગઈ, એટલે એમને હમણાં તો આમને ચાલુ જ છે.
ઓદરા માંડું ઠેડ.
હા, હવે જોઈને હે ને ભેહું દોવાનું કામ ચાલુ થાય આગળી, પછી નેવરા નહીં થાય એટલે આપણે રોટલી બનાવી દઈએ, એટલે ભેહું દોઈ લે ને તાર રોટલી થઈ જાય, એટલે પછી હીરામણ કરીને અને પછી ભેહું ચરવા લઈ જઈએ, એટલે પછી પાછું બપોર સુધી ટેન્શન નહીં, નકર સવારે વળી વહેલા છોડી જાય ને તો પાછા હીરામણની ની કાંઈ થાય. જો મારી મમ્મી છે ને ચા પીવા બરકે હે, મને ફરમાન ચા ના ભાવે. ઉમ તો મને ચાનું એટલું બંધારણ નથી, પણ હમણાં હે ને કાયમ સવારે પીવાની ટેવ પડી ગઈ. અહીંયા જો ઠામણા ઠામણા નીકળે, જ્યાં રસોઈ કરી ત્યાં ઠામણા ઠામણા કેટલા થઈ જાય કા?
જય શ્રી કૃષ્ણ. હલો ચા પીવા બધા.
અવાજ નહીં સંભળાતો હોય.
મારે ખાંડના લોયા ભરવા છે હજી કેટલા નવ. આજ થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં, હમણાં છે નીંદરમાં મેળ નથી આવતો.
હમ આ ઉજાગરા થાય ને ભેહું વેણ્યું એટલે.
રાત ઉજાગરા કાયમ અને છે ને અડફડ કે હોવું પડે ને રાતે આટા મારવા પડે અને દિન હે ને બહુ ગરમી પડે તો દીની નીંદર નથી આવતી, એ તકલીફ થાય.
હમ
એના હિસાબથી હે ને હમણાં ઉઠાતું જ નથી.
હમણાં બફારો થાય ને એટલે તમે આવીએ જો, અને જસ્મીનભાઈનું કામ ચાલુ કરી દીધું હે.
રાતે ફરજિયાત જાગવું જ પડે એમ છે.
હમ હાલો તો જાય છે ચોથું હરાદ અને આપણે જ્યાં ખીર મૂકી દીધી છે. ખીર થઈ જાય ને પછી ઠારીને અને શ્રાદ્ધ નાખી દઈએ. અને જો રોટલીનો થપ્પો પણ થઈ ગયો કમ્પ્લીટ હીરામણમાં. અને આ છે લસણવાળી ચટણી સાંજે બનાવી હતી, હવે થોડીક રહી, એમ તો ઘણી બનાવી હતી પણ દૂધ ભેગી મજા આવે ને. જો દહીં અને લસણ ને જીરાવાળી ચટણી હોય ને એટલે આપણે શાક ના જોઈએ એવી મજા આવે ખાવાની. હાલો તો આપણે શિરામણ કરી લઈ, જો માખીયું નકર ખાઈ જાય.
પિસ્તાલીસ લીટર.
જો જસ્મીન જાય છે દૂધ ભરવા, કેટલા લીટર છે?
પિસ્તાલીસ લીટર.
હા, અટાણ પિસ્તાલીસ લીટર જાય ને હાંજે પાંત્રીસ લીટર. હાંજે ઓછું કરે, અટાણ વધારે કરે કા?
હમણાં પચાસ લીટર થઈ ગયા થોડાક.
હા, થોડાક દિન પચાસ લીટર થઈ જાય. જો બે ભાઈ જાય છે દૂધ ભરવા, અહીંથી જ આવી જાય અટાણે તો. અટાણ ગામમાં ના જવું પડે. અને કુલ બધું થઈને હાંજ સુધીનું, આખા દીનું, હાંજનું ને સવારનું બે ટાઈમનું થઈને કેટલું થાય? એંસી એંસી લીટર થાય.
હજી છે ને પાડેડા આપણા પાંચ છે ને, જો ઓલા જીનકા જીનકા, એને એક ભેંસનું દૂધ પૂરું નથી થતું. એને આ બધા પાડેડાઓને, હા એને ચાર દી થયા જો ઓલીને, પણ એને હજી નથી બહુ મેળી બરાબર. એટલે પાડેડાઓને એક ભેંસનું દૂધ પૂરું નથી થતું થાય, એટલે ઓછું જાય, નકર તો પચાસ પંચાવન થઈ ગયું હોય અટાણે. અને મારા ભાઈ જાય છે શીરાવવા. શું છે આમ કરો તો શીરામણમાં અથાણું ને રોટલી. હા હું જયદીપ માથે ના ખાય. શું છે શેરું? એને ખીચ સડે એની કોઈ તાર રોટલી નહીં જટી લે, ખારો ના થા. જયદીપ જલ માથે મૂકીને વયો ગયો, એવો સારા રોસે જયદીપે અમારો. અને ગોપીને જો રોટલી ને અટાણમાં ખીર ને દીધું. મીંડી મીંડી વાયડી થઈ ગઈ હમણાં. એવું કામકાજ હાલે ને હજી જો આ બધા એમને રાખી દીધા, ઠાર જાકરના તપી જાય. કીનો અવાજ નથી નીકળતો? એ માયાનો અવાજ નથી નીકળતો. માયા હાથ બેહી ગયો માયાનો. એ હા હા હવે નીકળો અવાજ, નકર સંભળાતું નહોતું. ડાબલી હજી જારો વાર છે, આરફ મળીને ઊભા થયા હતી. લાડુડાન ઠેડુડાન જા, આને પાંચ ને એક ભેંસનું દૂધ પૂરું નથી થતું. પાછું તાજી વિયાણેલ કોક કવઠાઈ ગયું હોય ને હજી મેળી લેવી વહેમી હોય, બાકી હું વાંધો નહીં આવે વાર. એક ખાંડના ભાવ વધારશે ને એ એક નડે છે, બાકી કંઈ વાંધો નહીં. આને જો મોરી પહેરાવી અસલ જીનકુડીક.
હાલો તો વાગી ગયા છે હવા ચાર. અહીં સુધી જતો કપાસનો સફર, નકર ત્યાં હજી ઉતારવાનો ને ઘણો હાલત. પણ જો એટલો લીલો હતો એટલાકમાં શું રાખો, બાકી બધો સુકાઈ ગયો હતો. જામ એ બધું ઉપાડ નાખ્યો. અને જસ્મીનભાઈ એકલે ઉપાડ્યો, ઓલા બધા હારતા જાય. હવે જ આ લીલો લીલો છે ને ભારીયું ભરી ભરીને જાજી ભારીયું નહીં થાય હવે, એટલાકમાં વધારે દેખાય, બાકી આમ તો કંઈ નથી. હારવાનો રહ્યો, બાકી ઉપડી ગયો ઓલમોસ્ટ. હવે એટલું રહ્યું જો ખૂણકું. અને આમાં રાપ હાલી જાય ને તો પડું હુકાતું થાય. એ તો ગારાના ઢેફા નીકળે હજી. આમાં રેસ એવા લાગ્યા હતા. અને અમારા
હાથ માંડ્યા દુખો.
હાથ તો દુખે ને ભાઈ, થોડું હેલવું તો એમ કે સીપિયા વિના ઉપડી જાય તે ઝટઝટ થઈ જાય ગાંઠકનું. હવે એટલાક છોટા રહ્યા થોડા થોડા, બાકી બધો ઉપાડ નાખ્યો કા, બાકી બધો ઉપાડ નાખ્યો.
હમ.
એટલાક છોટા રહ્યા. કોકો કેરી છે, આમાં શું રાખીને કરવું?
આને
મકાઈ ગુંદરી વાવી દે હું, પણ હજી વાર હમણાં આગાહી કે ને ના બફાટે એવો હે કા, બફારો કેવો થાય છે. ગરમી તો થાય ને ભાઈ, ખેતરમાં કામ કરવું કોઈ હેલવું નથી. અને ખડ ત્યાં જો થઈ પડ્યું, આ હું રૂપારું ચોખ્ખું કર્યું નહીં દૂતું તોય જોતા ખડ થયું. હા રા પાલી ને બે દી તડકો પડી ને એટલે બધું સુકાઈ જાય. તો હવે આપણે જઈ મમ્મી આગળ જઈને ધૂણી ધખાવી. જો જ્યાં હે ને હવે ગરતા જાય પલટી આગળ હતા ને તે જા આમ પોચું પોચું ખેતર હે. આ હજી ધબડકાણું નથી, પણ હે ને જ્યાં કપાસ ઉપાડે ને ત્યાં જો એવા ઓલા મોટા મોટા ઢેફા નીકળતા. જો જેણે આવા પારા નાખ્યા એ બધા ધોવાઈ ગયા હતા. તમે કપાસનું શું આમ બાકી રહે, જે આવો થઈ ગયો હતો. પાંદડું એ કંઈ નથી રહેવા દીધું, એટલો કપાસ બળી ગયો હતો. કોક કોક જો લીલો હે એ બધો નોખો રાખ્યો. બથડી થઈ ગયું વાહ લગણ અને હળગાવતા જાય વાહ લગણ બધું ભેગું. અને જો રહી ગયો હોત ને તો અસલ જો ઓલો ઘેરો છે ને એવો જ થઈ ગયો હતો. અને આમાં ક્યાંક ક્યાંક ઠાગો ઠાગો રખાય નહીં, નકર પછી બીજું વાવવાનો મેળ ના આવે. અને થોડા ખાટું થઈને જ્યારે હું એમાં ફેર નમરે. આમણું જો બહુ ખડ થયું, આમણું પાણી આવતું ને એટલે. શું કીએ માડી માડી હરખામે હાઠી હં ધુવાળો બધી હરગાવ દેવી. હુકાઈ ગયેલ છે ઈ વાં લઈ જવાય ને હાઠિયું બારવા થાય ઘેરે. હે મમ્મી, ઘેર લઈ જાય ને હાઠિયું બારવા નહીં જોઈ.
હા, એ વાત સાચી. એ કે આડોશી પાડોશીનો ભેગો કરી લે. આમાં આ હે ને શું કહેવાય, આ બાર ટાણું આવે ને તો આમાં કંઈ વધે એમ છે નહીં, કાચી હાઠી હોય હજી. એવું કામકાજ ચાલે છે ને હું અટાણે આવી ત્યાં જરીક ચક્કર મારવા. હું ટાંકામાંથી અવેડો ભરતી હતી, હવે કાલ તો મોટર આવી જશે એટલે વાંધો નથી. તો જો આવું થઈ ગયું છે ખેતર અને રાહ પાલી જશે ને પછી વળી પાછો આપણે આમાં વ્લોગ બનાવવા આવ્યું. જો ખડ અસલ છે પણ અટાણે હે ને ખડ ઉપાડવાનો ટાઈમ નથી. છે તો અસલનું ભેહું ખાઈ જાય એવું અસલ લીલું. અને જતા કેવા ને દિન ચોખા કર્યા પાછું જો છેલ્લે આવું ખડ થઈ જાય. હા, આજ તડકો કેવો છે?
એક થી હવે બસ પેલા બે પાથરા છે હવે.
હમ
એ પેલા બે પાથરા છે. આ હવારે હું ભૂલી ગઈ હતી ભેગો કરતા.
અને જો જસ્મીન વા ભેગું કરે. આજે આ વાડી ચોખ્ખી થઈ જાય.
આજ કર નાખ્યો વિચાર છે સાડા ચાર વાગે હે હા તો છે ને પાંચ વાગ્યા સુધીમાં સવા ચાર છે ને વિચાર છે હવે પાંચ વાગ્યા સુધીમાં થઈ જાય તો થઈ જાય.
ચાર વાગ્યા, ચાર ચાર નહીં હવા ચાર થઈ ગયા. જો અમારે જસ્મીનભાઈનો હતો બર્થડે અને ઘણી હેપી બર્થડે કીધું એને બધાને thank you. કોમેન્ટના જવાબ છે ને થોડાક વહેલા મોડા આવે ને તો માફ કરજો, કારણ ટાઈમ નથી મળતો હમણાં, એટલે કોમેન્ટ કરતા રહેજો. વહેલા મોડા જવાબ થોડુંક મોડું થઈ જાય પણ આવી જાય. કોમેન્ટના જવાબ આપણે બધાને દઈએ. અને કાલ આપણે ત્રણ હજાર સબસ્ક્રાઈબરે પૂરા થયા ને બધું ભેગું હતું. જસ્મીનનો બર્થડે હતો અને ત્રણ હજાર સબસ્ક્રાઈબરે પૂરા થઈ ગયા, તો બધાનો આભાર અને આમને સપોર્ટ કરતા રહેજો. આમાં હે ને બહુ જ મહેનત પડે જેની હે ને જે બનાવતા હે ને વિડીયો એને ખબર હશે. બાકી પ્રથમ તમને એમ થતું કોઈ આમાં શું હોય કરી દઈ. હાલો તો આ સાથે આ વિડીયોનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.